નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરીશું શ્રેણી બચાવો ભારત, આ ચર્ચા કરવી છે, પરંતુ એ પહેલાં ચર્ચા કરીશું ઓલિમ્પિક્સને લઈને. પેરિસ ઓલિમ્પિક્સ જે રમાઈ રહ્યો છે અને ખાસ કરીને ભારતની જે સ્થિતિ છે એ ગેમ્સની અંદર હવે એવું લાગી રહ્યું છે કે કથળતી જઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે એક રીતે જો ક્રમાંકની વાત કરીએ ઓલિમ્પિક્સમાં ભારતનો ક્રમાંક પાછળ ને પાછળ જઈ રહ્યો છે. બીજી વસ્તુ એ છે કે હજુ આશાની અપેક્ષાઓ તો છે કે નીરજ ચોપડા કે જેણે જાવલિન થ્રોની અંદર એ ફાઇનલમાં પહોંચી ચૂક્યા છે સીધા, પરંતુ હજુ કેટલા મેડલ્સની આશાની અપેક્ષા ભારત સેવી રહ્યું છે? કારણ કે શું આપણો ક્રમ હજુ ઉપર આવી શકે છે? ગણતરી આંગળીના વેડે ગણી શકાય એટલી ઇવેન્ટો હજુ બાકી છે, એટલે શક્યતાઓ કેટલી છે, કેટલા મેડલ્સ આવી શકે છે અને શું ભારતનો ક્રમ આને લઈને વધુ આગળ વધી શકે? અને બીજી બાજુ વાત ક્રિકેટને લઈને, શ્રીલંકા સામેની જે 3 વનડે મેચની જે શ્રેણી રમાઈ રહી છે એમાં એક મેચ તો ટાઈ થઈ, બીજી મેચ ભારત હારી ચૂક્યું. એક બાજુ એક નંબરની ટીમ જે ત્રણેય ફોર્મેટમાં હોય અને તેની ક્યાંક શ્રીલંકાએ હવા કાઢી નાખી. આ વિશે પણ ચર્ચા કરવું છે કે કયા સમીકરણો કામ ના કર્યા, ક્યાં આપણે થાપ ખાઈ રહ્યા છે, આ તમામ વસ્તુઓ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત માટે રમતગમતમાં આજકાલ નિરાશાના દિવસો ચાલી રહ્યા છે. 3 વર્ષ પછી શ્રીલંકાએ પ્રથમ વનડે ટાઈ કરીને અને બીજી મેચમાં હરાવીને નંબર 1 ટીમ ઇન્ડિયાની હવા કાઢી નાખી છે. જ્યારે બીજી તરફ પેરિસ ઓલિમ્પિક્સમાં પણ ભારત મેડલ ટેલીમાં પાછળ અને પાછળ જઈ રહ્યું છે. આવતીકાલે આ શ્રેણીની ત્રીજી અને અંતિમ વનડે આવતીકાલે કોલંબો ખાતે રમાશે, ત્યારે ભારત શ્રેણી જીતવાના નહીં પણ સરભર કરવાના ઈરાદા સાથે મેદાન પર ઉતરશે. જ્યારે શ્રીલંકાની ટીમમાં નવો પ્રાણ ફૂંકાયો છે. ભારતને હરાવ્યા પછી તેમનો આત્મવિશ્વાસ બુલંદીઓ પર છે અને ભારત સામે શ્રેણી જીતવાના સપના પણ જોવા લાગ્યા છે, જે સાચા થઈ શકે છે. ભારતના રોહિત શર્મા અને ગંભીરની રણનીતિ સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. ટીમ કોમ્બિનેશન માટે પણ કાનાફૂસી થઈ રહી છે. રોહિત પોતાની શાનદાર રમત રમી રહ્યો છે, પણ વિરાટ, ગિલ, શિવમ, રાહુલ અને શ્રેયસ માટે વનડે શ્રેણી એક કોયડો બની રહી છે. ક્યારેક વેલા લાગે તો ક્યારેક વાન રસે ભારતના બેટર્સને સ્પિન સામે ગરબા ગવડાવે છે. શ્રીલંકાના બેટર્સ 200 પ્લસનો સ્કોર મૂકે છે અને શ્રીલંકાના બોલર્સ તેમણે ડિફેન્ડ કરી શકે છે.
આવતીકાલની મેચ ઘણા બધા નવા સમીકરણો ઊભા કરશે. શું આ ટીમમાં ફેરફારોની શક્યતા છે? જો શિવમને પડતો મૂકવામાં આવે તો કોણ આવી શકે છે, તેની ચર્ચાએ જોર પકડ્યું છે. ત્રીજી વનડે ભારતને જીતવી જરૂરી બનશે, નહીતર શ્રેણી હારનો ખતરો મંડરાઈ રહ્યો છે. Bureau report, Sport X, Ahmedabad. અશોકભાઈ, પહેલો પ્રશ્ન સ્વાભાવિક રીતે ક્રિકેટની ચર્ચા કરવી છે, કારણ કે ટાઇટલ જ એ છે કે શ્રેણી બચાવો ભારત. પરંતુ એ પહેલાં જઈએ પેરિસ ઓલિમ્પિક્સને લઈને વાત કરી લઈએ કે શું લાગી રહ્યું છે કે ભારતનો જે ક્રમ છે અત્યારે સતત પાછળ જઈ રહ્યો છે અને બીજી બાજુ હજુ આશા અને અપેક્ષાઓ તો જીવંત છે. નીરજ ચોપડા જે ફાઇનલમાં પહોંચી ચૂક્યા છે. આજના દિવસે ભારત કેવી અને કેટલી મેડલની અપેક્ષા રાખી રહ્યું છે, અશોકભાઈ?
સૌપ્રથમ તો ટોક્યો ઓલિમ્પિક્સમાં જે ભારતે સર્વાધિક 7 મેડલ્સ મેળવ્યા હતા, જેમાં નીરજ ચોપરાનો ગોલ્ડ મેડલ પણ સામેલ હતો, 2 સિલ્વર મેડલ અને બાકીના બ્રોન્ઝ મેડલ. દરેકે દરેક ભારતીય જ્યારે આ ટીમ ઓલિમ્પિક્સમાં ગઈ ત્યારે અપેક્ષા ચોક્કસ કરતી હતી કે ભાઈ, ગયા વખતનો રેકોર્ડ તો ભારત તોડશે અથવા તો ગયા વખત કરતાં વધારે મેડલ્સ ભારત લાવશે. આશાઓ હતી, અપેક્ષાઓ હતી, લોકોની દુઆઓ હતી. દરેકે દરેક પોઝિટિવ એસ્પેક્ટ સાથે ભારતની ટીમ અથવા ભારતનો જથ્થો ખેલાડીઓનો એ પેરિસ ઓલિમ્પિક્સમાં ગયો હતો. અનફોર્ચ્યુનેટ પાર્ટ એ બન્યો કે શરૂઆત સારી રહી, બ્રોન્ઝ મેડલ આપણને મળ્યો, પણ ત્યાર પછી દરેકે દરેક રમતોની જે પરિસ્થિતિ હોવી જોઈએ અથવા તો જે પ્રકારની આપણે અપેક્ષા કરતા હતા એ પ્રકારની રહી નહીં અને ભારત મેડલ ટેલીમાં પાછળ ને પાછળ જતું ગયું. આપણને 3 બ્રોન્ઝ મેડલ મળ્યા. એક જ રમત શૂટિંગમાં બહુ શાનદાર પ્રદર્શન આપણે કર્યું અને ત્યાર પછીની બીજી જે રમતો છે એ રમતોમાં જ્યારે ટેબલ ટેનિસ હોય કે ટેનિસ હોય કે ગોલ્ફ હોય કે જે કોઈ બીજી રમતો છે, ભારત એટલું સારું પ્રદર્શન કરી શક્યું નહીં અને ભારતનું મેડલ ટેલી જે શરૂઆતના દિવસોમાં 3નું હતું એ આજની તારીખે પણ 3 બ્રોન્ઝ મેડલનું જ છે. હવે થાય છે શું, બીજા દેશો જેમ જેમ મેડલ મેળવતા જાય છે એમ આપણાથી આગળ જતા જાય છે. Now we are on 60th, 60મા ક્રમે આપણે છીએ. તો ભારતે જો આગળ વધવું હોય તો સૌથી પ્રથમ ભારતને જરૂર છે ગોલ્ડ મેડલની. બ્રોન્ઝ મેડલ તમે મૂકશો, મળશે તમને તો એટલો તમારી પ્રગતિ નહીં થાય, પણ જો ગોલ્ડ મેડલ મળે તો એક વધારે સારી અપેક્ષા આપણે કરી શકીએ. તમે આજની વાત કરી, આજે એક શાનદાર ક્વોલિફાઈંગ રાઉન્ડ્સ હતા, જેમાં નીરજ ચોપરા જે ભારતના ભાલાફેંક ખેલાડી છે, જેમણે શાનદાર પ્રદર્શન કરીને ભારતને ગોલ્ડ મેડલ અપાવ્યો છે, તેઓએ એમના પોતાના રેકોર્ડ્સ તોડીને પણ વધારે લાંબો લાંબો ભાલો ફેંકીને, લાંબા અંતર સુધી ભાલો ફેંકીને યસ ક્વોલિફાઈડ ઓન ટોપ અને પહેલી ટ્રાયલે ક્વોલિફાય થયા. હવે દરેકે દરેક ભારતીય એ તો અપેક્ષા રાખે છે કે ભાઈ નીરજ ચોપરા ભારત માટે ગોલ્ડ મેડલ લાવે, પણ ક્યાંક બીજી એક રમત પણ ઉડીને આંખે વળગે છે અથવા તો આગળ વધી રહી છે. વિનેશ ફોગાટ કરીને જે ખેલાડી છે, રેસલર છે, એ રેસલરે વર્લ્ડ નંબર 1 જાપાનની ખેલાડીને હરાવીને 50 કિલોગ્રામ ફ્રી સ્ટાઇલમાં she has entered into the semi. એટલે આ પણ એક બીજી શક્યતા ઊભી થઈ છે કે આપણને ત્યાંથી મેડલ આપણે અપેક્ષા રાખી શકીએ. ખાસ કરીને તમે જે રીતે કહ્યું એ પ્રમાણે કે ભાઈ શરૂઆતના તબક્કામાં આપણું પ્રદર્શન એટલું સારું રહ્યું નથી અને હવે જે આપણે જોઈ રહ્યા છીએ ધીમે હવે જે રમતો રમાય, even athletics, we were not able to impress anybody. એથ્લેટિક્સમાં પણ આપણે એટલું સારું પ્રદર્શન ના કરી શક્યા. તો હવે જે આ ઇવેન્ટ્સ બાકી રહ્યા છે, એક નીરજ ચોપરાનો મેડલ છે, એક ટેબલ ટેનિસની ટીમ છે સાંજે રમવાની છે, એટલે એમાં કંઈક આપણે અપેક્ષા રાખી શકીએ. તો આપણી પાસે ઇવેન્ટ્સ ઘણા ઓછા છે અને મેડલ્સ ભારતને ઘણા બધા જોઈએ છે. તો નીરજ ચોપરા ઉપર તમામની આ નજર છે, કારણ કે સૌથી મોટી ફોજ લઈને નીરજ ચોપરા પેરિસ ઓલિમ્પિક્સમાં ગયા છે. બધા પ્રયત્નો કરવામાં આવે છે જેથી કરીને એને સવલત રહે અને ભારતને ખાલી એટલું જ જોઈએ છે કે ભારત માટે મેડલ છે. ગઈકાલે બહુ સરસ વાત કરી લક્ષ્ય સેન જ્યારે હાર્યો અને ચોથા ક્રમે રહ્યો ત્યારે એના કોચ પદુકોણે બહુ જબરજસ્ત વાત કરી કે તમને હવે બધી સગવડ મળે છે, તમને દરેકે દરેક ઇનામો અકરામથી માંડીને તમામે તમામ વસ્તુઓ મળે છે. હવે તમારો પ્રયત્ન પણ હોવો જોઈએ કે તમે ફાઇનલ જીતો અથવા તો તમે મેડલ લાવો. એટલે બહુ સૂચક વસ્તુ છે કે અત્યારે જે ખેલાડીને પૈસા મળી રહ્યા છે અથવા તો જે ખેલાડીને પૈસા આપવામાં આવે છે, it is quite a good amount. હવે તમારી કમ્પ્લેન્સ કરતાં હવે તમે મેડલ્સમાં પરિવર્તિત કરો જે કંઈ તમારી તકલીફો છે ને. તો ક્યાંક બહુ સારી વાત કરી એણે પદુકોણે, અને એ પ્રમાણે દરેક રમતના ખેલાડીઓએ ધ્યાન પણ રાખવું જોઈએ, કારણ કે lakhs of rupees have been spent on Olympics, ઘણા કરોડો રૂપિયા એમાં ખર્ચાયા છે. પરિણામ હજુ જોઈતું નથી મળતું, ધાર્યું નથી મળતું અથવા તો સફળ નથી મળતું. તો ક્યાંક પ્રશ્નો તો છે જ ચોક્કસ, પણ ખેર આપણે હવે ભવિષ્ય ઉપર આશા રાખવા સિવાય બીજો કોઈ રસ્તો આપણી પાસે નથી.
બિલકુલ, આપે ઇવેન્ટની વાત કરી, આપે અમુક અમુક તો મેડલ્સ, ખેર અમુક તો નિશ્ચિત છે, જેમ કે નીરજ ચોપડાનો મેડલ છે એ નિશ્ચિત આપણે માની રહ્યા છે અપેક્ષા સાથે કે ગોલ્ડ જ આવે, કારણ કે ફાઇનલમાં તો તેઓ પહોંચી જ ચૂક્યા છે. પરિસ્થિતિ એ છે કે ક્રમની દ્રષ્ટિએ જ્યારે વાત કરીએ તો અત્યારે 60મા ક્રમમાં પહોંચી ગયા છે. શું સુધારાની કેટલી શક્યતા, કારણ કે ગણતરીના ઇવેન્ટ્સ બાકી છે આપે કહ્યું એ પ્રમાણે?
નહીં, તમારી વાત બિલકુલ સાચી છે. ગણતરીના ઇવેન્ટ્સ બાકી છે. બાકીના દેશોએ મેડલ્સ જીતવાની શરૂઆત કરી ચૂક્યા છે, so they've started going away. હવે શું થાય, એક જ ખાલી મેડલ હોય કોઈ દેશનો કે જેનો ગોલ્ડ મેડલ હોય તો એ આપણાથી આગળ એનો નંબર આવે. એટલે જેમ જેમ બીજા દેશોના મેડલ્સની સંખ્યા વધતી જાય છે એમ એમ ભારતનો ક્રમ એ પાછળ જતો જાય છે. પણ નીરજ ચોપરાનો ગોલ્ડ મેડલ એ ભારત માટે એક ઓક્સિજન પુરવાર સાબિત થાય એવો છે જો મળે તો. તો હું માનું છું કે એક બહુ જ મોટી બાબત કહેવાશે અને એને જો if you are getting that, તો આપણો જે ક્રમ છે એ બિલકુલ આગળ જશે, એમાં કોઈ બેમત નથી. કારણ કે આપણી પાસે બ્રોન્ઝ મેડલ તો ત્રણ છે જ, એક ગોલ્ડ મેડલ મળે છે તો તમારે આગળ જવાની તકો ચોક્કસ રહેલી છે. પણ બીજી જેમ વાત કરી, કુસ્તીની અંદર એક શક્યતાઓ છે, ટેબલ ટેનિસમાં છે, તો આ પણ આપણે એમ વિચારી શકાય કે હા, આ મેડલ્સ પણ ભારતને મળે. પણ ગોલ્ડની જો અપેક્ષા જો કોઈ રાખતું હોય અથવા તો જેની પાસેથી રાખતા હોઈએ આપણે, તો એ તો નીરજ ચોપરા છે. વિનેશ ફોગાટ એબ્સોલ્યુટલી ફાઇન. આજની જે મેચ હતી જોઈ, અદ્ભુત હતી. બટ the thing is કે ગોલ્ડ મેડલની અપેક્ષા તમારે રાખવી થોડીક આપણને વધારે પડતી લાગે. But yes, we want her to fight to her excellence અને એન્શ્યોર કરે કે ભારતને મેડલ્સ મળે.
બિલકુલ એ જ વસ્તુ આપણે ઈચ્છીએ છીએ કે તમામ ખેલાડીઓ, તમામ એથ્લેટ્સ છે એ ભારતને મેડલ્સ અપાવે એ આશા સાથે. પરંતુ હવે વાત ક્રિકેટની કરીએ અશોકભાઈ, તો ક્રિકેટ કંઈક એક અજબ જ રોમાંચ જગાવી રહ્યો છે. ભારત અને શ્રીલંકા વચ્ચેની મેચની જો વાત કરીએ, 3 વર્ષ પછી મેચ ટાઈ થાય છે અને ટીમ ઇન્ડિયા કે જે નંબર 1 ત્રણેય ફોર્મેટમાં માનવામાં આવે છે એને શ્રીલંકાની ટીમ હરાવી દે છે, જેની આપણે ગણતરી પણ નહોતી કરી, એ વસ્તુ થઈ રહી છે. અને હવે ત્રીજી વનડેની જ્યારે વાત થાય, કેટલી મહત્ત્વની આ મેચ બંને ટીમો માટે?
બહુ સરસ તમે વાત કરી, કારણ કે ઘણી વખત પરસેપ્શન કામ કરતું હોય છે કે શ્રીલંકાની ટીમ તો યાર ઇઝીલી, કંઈ વાંધો નહીં આવે, જીતી જઈશું. એક એ વાત. બીજી વાત એ કે ગૌતમ ગંભીરે કહ્યું, ભાઈ, મને ફૂલ ફ્લેજ ટીમ આપો, મારા બધા ખેલાડીઓ રમવા જોઈએ. એટલે એમણે માગીને રોહિત શર્મા અને વિરાટ કોહલીને પણ પાછા લાયા. ટીમ તમારી મજબૂત થઈ ગઈ, હેવી થઈ ગઈ. વર્લ્ડ નંબર 1 તો છીએ જ, ગયા વખતે આપણે ફાઇનલમાં હાર્યા છીએ, એટલે રનર્સઅપ ટીમ છે. તો એ ક્યાંક એમ લાગ્યું કે ભાઈ, હવે તો ભારત શ્રીલંકાને કચડી નાખશે, જબરજસ્ત પ્રદર્શન કરશે. પણ પરિસ્થિતિ ઉલટી બની. ઉલટી એટલા માટે ખાસ કરીને કહેવાનું મન થાય છે કે એક તો ભારત ઓલ આઉટ થયું, તો that something very unique કે ભારત ઓલ આઉટ થયું અને એ પણ બંને મેચોમાં. એ કલ્પના કદાચ કોઈએ નહોતી કરી, એ ઘટના ઘટી. પહેલી મેચ 15 બોલ બાકી હતા, એક રન કરવાનો હતો, એમણે ના કરવા દીધો. બીજી મેચ 32 રનના માર્જિનથી હાર આપી. તો આ પરિસ્થિતિ તમે જુઓ તો એમ લાગે છે કે શ્રેણી એ શ્રીલંકા જીતે એવી તમામે તમામ શક્યતા ઊભી થાય છે. પણ એવું નથી કે ભારત પાસે મજબૂતી નથી, એવું નથી કે ભારત પાસે બેટર્સ નથી, એવું નથી કે ભારત પાસે દમખમ નથી, બધું જ છે. સવાલ એ છે કે સ્પિન બોલિંગ સામે રમવાની ક્ષમતા એ ખેલાડીઓની કેટલી છે, અથવા તો ટી20ના ફાસ્ટ ક્રિકેટમાંથી લઈને આવેલા શોટ્સ એ આમાં કેટલા મુશ્કેલી ઊભા કરે એ જોવાનું રહેશે રસપ્રદ. કારણ કે તમે ટી20 રમ્યા છો, આઈપીએલમાંથી આવ્યા છો, તમે ટી20 વર્લ્ડ કપ તમે રમ્યા છો, ત્યાંથી અહીંયા આવો છો અને you are no suddenly out of focus, તો આવું કેમ થાય? તો કાં તો પછી ટી20નું ભૂત હજુ સુધી ઉતર્યું નથી એમ કહેવાય, અને કાં તો પછી વન ડે. સી, બહુ ઘણીવાર હું મારી ચર્ચામાં કહું છું કે ભાઈ, one day is like a test match of modern era. અત્યારની ટેસ્ટ મેચ કહેવાય. એની અંદર તમારી પાસે 50 ઓવર છે, તમારી પાસે પર બોલર 10 ઓવર છે કે જેમાં તમે શાંતિથી વિચારીને રમી શકો અને ત્યાર પછી તમે એની સામે શોર્ટ્સ રમી શકો. તો આ એક જે વસ્તુ છે એ લોકો ભૂલી જાય છે. એમને એમ થાય છે કે અહીં બોલ પડે એટલે આપણે ચોગ્ગો મારવાનો, but it is not so. તમે રોકાઈ પણ શકો છો, કારણ કે તમારી પાસે 50 ઓવર્સ છે. તો શરૂઆતની 20 ઓવર તમે માની લે કે ફાસ્ટ રમે, પણ પછી તો 21થી માંડીને 49 ઓવર સુધી તમારે રમવાનું છે. તમે ઉતાવળ કરશો તો ક્યાંથી મેળ પડશે? તો આ એક વસ્તુ જે છે એ જોવા ના મળી અથવા તો ઓછી એ થઈ. અને ક્યાંક ભારત એટલે પણ બેકફૂટ માટે છે કે ચેમ્પિયન્સ ટ્રોફીની ટીમ બનાવવાની શરૂઆત થઈ ગઈ. હવે એ પાછળમાં આપણે એ કહીએ કે ભાઈ, આ દસરા અંદર ઘોડું નથી દોડતું, એ પ્રકારની સ્થિતિ આવી કે બે મેચ શરૂઆતની કે જે ચેમ્પિયન્સ ટ્રોફીની પૂર્વ તૈયારી રૂપે આપણે ગણતા હતા, that did not work. તો હવે નવો અધ્યાય તો લખી ના શકાય, તમારી પાસે ખેલાડીઓ તો આટલા જ છે. શું એવું કરી શકાય ટીમમાં અથવા તો કયું મોટિવેશન ટીમને જોઈએ છે કે જે ટીમને જીતાડી શકે? સો આ એક વસ્તુ છે. અચ્છા, આપણા માટે મહત્ત્વની વાત એ છે કે 3 વર્ષથી આપણે પહેલાં તો મેચ 3 વર્ષ પછી જીત્યા, હવે શ્રેણી જીતવાની વાત આવે છે. It is very big thing. જો ભારતની સામે શ્રીલંકા શ્રેણી જીતવામાં સફળ થાય છે તો I think they have played the best of the cricket. ભારતને આજે મેચ તો બચાવવાની છે જ, પણ સાથે સાથે શ્રેણી પણ સરભર કરવાની છે. જો શ્રેણી સરભર નથી થતી તો સ્વાભાવિક રીતે શ્રીલંકા આ શ્રેણી જીતી જશે. એ આટલા બધા વખતમાં પહેલી વાર બનશે. તો it's a very big news કે ભાઈ, તમારી પાસે આ ખેલાડીઓ અથવા તો આ જે ટીમ છે એ ટીમને આ પર્ટિક્યુલર મેચને જીતીને સ્કોરને તમારે ડ્રો કરવા, સરખા કરવાની જરૂર છે. એટલે આ એક બહુ મહત્વની. અચ્છા, Sri Lanka on the other hand, they've got a chance, બહુ જબરજસ્ત ચાન્સ મળ્યો છે જીતવાનો. શું કામ એ જવા દે? તો they wanted to get it because they have got the chance. તો અહીંયા આગળ બંને ટીમો માટે આ મહત્ત્વની છે, કારણ કે આટલા બધા વર્ષો પછી ભારતને હરાવવું એ શ્રીલંકાનું તો એક સપનું જ હોય, સ્વાભાવિક વાત છે. અને બીજી તરફ જે રીતે અત્યારે આપણે રમીએ છીએ થોડો એમાં થોડો સુધારો વધારો કરવાની જરૂર છે, કોઈ ડ્રાસ્ટિક ચેન્જની જરૂર નથી. તો ક્યાંક મને એમ લાગે છે કે બંને ટીમો માટે એકને શ્રેણી બચાવવાની છે અને એકને શ્રેણી જીતવાની છે. શ્રીલંકા જીતવા માટે ઉતરશે, ભારત બરાબર કરવા માટે ઉતરશે, કારણ કે અત્યારે 1-0થી ભારત આગળ છે. એટલે આ જો મેચ ભારત પાછળ છે, બેગ પાર્ડન, તો એ રીતે જોવા જઈએ તો આ મેચ જો જીતે તો પહેલી ટાઈ થઈ છે અને આ બંને મેચો પણ એક એકથી બરાબરી પર આવે તો શ્રેણી ટૂંકમાં સરભર થાય.
બિલકુલ, શ્રેણી સરભર કરવા માટેનો ભારતનો ક્યાંક એક પ્રયત્ન રહેશે અને શ્રીલંકાનો પ્રયત્ન એ કે ભારતને હરાવીએ, કારણ કે નંબર 1 ટીમ છે વિશ્વની અંદર અને એને હરાવવાનું સપનું પણ શ્રીલંકા જોતું હોય. પરંતુ ઘણી બધી વાત મારા મગજમાં આવી રહી છે અને એની સાથે સાથે એ પ્રશ્ન પણ એ આવી રહ્યો છે. બીસીસીઆઈ ઘણી બધી સુવિધાઓ ભારતીય ટીમને પૂરી પાડે છે અને ક્રિકેટ એવું કહેવાય છે કે ક્રિકેટમાં ચલો હાર અને જીત થતી રહે, સ્પોર્ટ્સમેન સ્પિરિટ હોવી પણ જોઈએ, એ હોવી પણ જોઈએ, પરંતુ જ્યારે એક બરાબરની ટીમ હોય ને એ સમયે ક્યારેક હાર અને જીત થાય તો એ વસ્તુ વ્યાજબી પણ લાગે. પરંતુ જ્યારે શ્રીલંકાની અગાઉ પણ આપણી જ્યારે ચર્ચા થઈ, શ્રીલંકા માટે આપણે એટલા બધા ચિંતિત નહોતા પણ કે આપણને એવી આશા હતી કે આ શ્રેણી આપણે જીતી જ જઈશું. બીસીસીઆઈ સારી એવી સગવડો પૂરી પાડે છે, સારા એવા ઇક્વિપમેન્ટ છે અને આપ સતત કહેતા પણ આવો છો કે અલગ અલગ કોચ છે, સાયકોલોજી કોચ છે, ફલાણા કોચ છે, આ બધી જ વસ્તુઓ મળે છે. ટોટલ એટલું બધું અનચેઝેબલ નથી કે 240નો સ્કોર એ તમે શાંતિથી રમો તો પણ એ પૂરો થઈ જાય છે. તેમ છતાં પણ બોલિંગ ડિપાર્ટમેન્ટ સારું એવું કામ કરી રહ્યું છે, તો બેટિંગ ડિપાર્ટમેન્ટની જે આપણી અપેક્ષાઓ છે એ અપેક્ષાઓ પૂરી નથી થતી, એની પાછળનું કારણ શું હોઈ શકે?
સી, તમારી બહુ સારી સાચી વાત છે, કારણ કે ભારતની ટીમમાં ખેલાડીઓ તો જબરજસ્ત છે ભાઈ, પરિણામ કેમ નથી મળતું? સીધો સવાલ છે કે રાહુલ દ્રવિડ અને રોહિત શર્માનું જે કોમ્બિનેશન હતું એ કોમ્બિનેશન શાનદાર પરિણામ લાવ્યું, મીન્સ એ કોમ્બિનેશન શાનદાર પરિણામ લાવ્યું. ગેરી કર્સ્ટન અને મહેન્દ્રસિંહ ધોની શાનદાર પ્રદર્શન આવ્યું, ટીમ જીતીને વર્લ્ડ કપ આપણે જીત્યા. અહીં આગળ it is a psychological issue. Gautam Gambhir નવા કોચ તરીકેની જવાબદારી સંભાળી છે. બીજું કે જે એમને જોઈતું હતું, એમણે માગ્યું છે કે મારે દમખમવાળી ટીમ જોઈએ, મારે બધા ખેલાડીઓ રમતા હોવા જોઈએ. બીસીસીઆઈએ એની એ શરત પણ મંજૂર રાખીને વિરાટ કોહલીને રોહિત શર્માને બોલાવી પણ લીધા. તમે ટીમ પાસેથી શું અપેક્ષા કરો છો? અપેક્ષા ભારત એમ કહેતું કે જીતવું એ જ અપેક્ષા છે, એ વાત બરાબર છે. અહીં આગળ દરેકે દરેકના સાયકોલોજીકલી ખેલાડીઓને સમજવાની જરૂર છે. એક બહુ સરસ વાત સૌરવ ગાંગુલીએ કરી હતી કે હું જ્યારે મને લોકો સફળ કેપ્ટન કહે ત્યારે હું એક વસ્તુ વિચારું છું કે હું કેટલું સારી રીતે, કારણ કે એક ખેલાડીનો મેચનો નજરિયો અલગ હોય, બીજા ખેલાડીઓનો અલગ હોય, એટલે કે દરેકે દરેક, અને એના જમાનામાં પાંચ પાંચ કેપ્ટન રમી રહ્યા હતા, તો કે બધા જ ખેલાડીઓને કંઈક ને કંઈક ઇસ્યુ હોય, પણ હું બધાનું સાંભળીને મારી રીતે બધાને એમાં મૂકીને એક સારી રીતે બધાને સાથે લઈને ચાલતો હતો. That is why I said કે એ બની શકે કે તમે કમ્પેર તો ના જ કરી શકો, રોહિત શર્મા અને વિરાટ કોહલી કેનોટ બી કમ્પેર્ડ. તો એ પરિસ્થિતિ એ કોચ ઉપર નિર્ભર કરે છે કે તમે તમારી ટીમની સાથે, તમારા કેપ્ટન સાથે, તમારા ટીમના મેમ્બર સાથે કેટલું સારું, કેટલું સમૃદ્ધ અને કેટલું મજબૂત રિલેશન ડેવલપ કર્યું છે એની ઉપર આધાર છે. એટલે અહીંયા જે હું જે જોઈ રહ્યો છું, because જે રીતે ગૌતમ ગંભીર એક શું કહેવાય કે અપેક્ષા, ડિમાન્ડિંગ કોચ છે, ડિમાન્ડિંગ કોચ વધારે યોગ્ય શબ્દ છે કે મારે આટલું જોઈએ, એ કદાચ ખેલાડીઓને બહુ માફક ના આવતું હોય, પહેલી વાત એ. બીજું કે એમ કહેવામાં આવતું હોય કે ભાઈ, તમે નહીં રમો તો પછી તમારું સ્થાન ભયમાં જે એક જાતનો ડર પેદા થયો હોય, એ એક કારણ બની શકે. ત્રીજું કે બધા પોતપોતાની રીતે પ્રૂવ કરવા માગે છે, એમાંથી જે 11 જણા થશે એ ફાઇનલ રહેશે, એટલે એ પણ એક ક્યાંક હોય. તો હવે જે છે એ એની જવાબદારી બને છે ગૌતમ ગંભીરની કે ખેલાડીઓ સાથે એક ઇઝી રિલેશન ડેવલપ કરે. That's number one. હોવા તો જોઈએ, હશે પણ ખરા, પણ અહીંયા જે એપેરન્ટ લાગી રહ્યું છે એ લાગે અને માત્ર ને માત્ર એમનું નર્ચરિંગ અથવા તો એમને આ રીતે રમવું છે અને અમને એની ઉપર કોન્ફિડન્સ છે, એ પ્રકારનો કોન્ફિડન્સ એણે ખેલાડીઓમાં લાવવો પડશે. તો અશક્ય નથી, પણ ખેર એટલું બધું ઇઝી પણ નથી કે આજે તમે ચેન્જ ઓફ ગિયર્સ કર્યા, તમે કહ્યું કેમ નથી જીતતા, તો નથી જીતતાના આ બધા કારણો છે. તમારો ફાઇટિંગ સ્પિરિટને શું થઈ ગયું, તમારા ટેમ્પરામેન્ટને શું થઈ ગયું, તમે 10 ઓવરની મેચ રમો છો એનું શું થઈ ગયું, તો નોબડી નોઝ that. પણ ક્યાંક ને ક્યાંક એમ લાગે કે હા યાર, આ તો ભારત જીતવું જોઈએ. તો હવે જે પરિસ્થિતિ છે એમાં જોઈએ કેવું પ્રદર્શન આપણે, આમાં શું થશે, મેઇન તકલીફ શું થશે કે તમે એક્સપેરિમેન્ટ કરો છો, શિવમ દુબેને રમાડો, શિવમ દુબે ના ચાલ્યો, તમે બીજાને રમાડો, ત્રીજાને રમાડો, તમારે બે એ વર્લ્ડ કપ માટેની ટીમ તૈયાર કરવાની, you are trying for that. પણ શું એક ખેલાડીને પડતો મૂકવો એનો વિકલ્પ છે? કેમ એવું સાનુકૂળ વાતાવરણ ડ્રેસિંગ રૂમમાં ઊભું ના થાય કે જેથી કરીને દરેકે દરેક ખેલાડીઓ સેલ્ફ ડ્રીવન રહે? તો આ એક વસ્તુ બહુ મહત્ત્વની એના માટે બની જશે.
બિલકુલ, તો ક્યાંક ખેલાડીઓને એ વાતાવરણની જરૂર છે, એના કારણે કદાચ આ પ્રદર્શન આપણને મળતું હોય, પરંતુ આશા એ જ રાખીએ છીએ. બીજા પક્ષે જ્યારે વાત થાય કે ચર્ચા એ રીતેની કે હવે શ્રેણી બચાવવા માટેની ભારતે મહેનત કરવાની છે, અને તો સામે પક્ષે શ્રીલંકા જીતવા માટેની તૈયારી કરશે. એ જીતની સક્ષમતાની જો વાત કરીએ તો શ્રીલંકા પાસે કેટલી સક્ષમતા છે આ શ્રેણી જીતવા માટેની?
એ બહુ સાચી વાત છે. આ જો તમે 2 દિવસ પહેલાં કે મેચ શરૂ થયા પહેલાં પૂછ્યું તો કદાચ કહ્યું હોત કે ભાઈ, 70% ભારત છે, 30% શ્રીલંકા છે.
જી
1983માં ભારત જ્યારે વર્લ્ડ કપની ફાઇનલમાં હતું ત્યારે આ ચર્ચા ઉઠી હતી કે ભાઈ, ક્લાઇવ લોઇડ શું વિચારે છે, કપિલ દેવ શું વિચારે છે? It's a psychological game. તો અહીંયા આગળ જે પરિસ્થિતિ હું કહેવા માગું છું કે કોઈ પણ ટીમને નબળી માનીને ચાલવાને કોઈ કારણ નથી. હા, પાસ્ટ પરફોર્મન્સના આધારે જે નક્કી થતું હોય કે આ ટીમ સારી છે ને ખરાબ છે, પણ આ 20 ગજનું cricket, it is a game of most uncertainty અને એ અનસર્ટનિટી આપણને જોવા મળે છે. જો અનસર્ટિનિટી ના હોત તો 1983માં ભારત ક્યાંય હતું જ નહીં નકશામાં અને વેસ્ટ ઇન્ડિઝ વોઝ ટેરિફિક. Any team જે છે તે વખતની તમે ટીમ જુઓ, ચક્કર આવી એવા ખતરનાક બોલર્સ ને બેટર્સ હતા, તે છતાંય ભારત જીતી ગયું. તો અહીંયા આગળ પણ એ રીતે વિચારી શકાય કે શ્રીલંકાને આપણે સામાન્ય માનવાની જરૂર નથી. શ્રીલંકાએ આ વખતે દમ દાખવ્યો અને એ લોકો, not only that, એણે જે સૌથી મોટું કામ કર્યું છે એ કર્યું છે કે ભારતને બંને વાર, બંને વનડેમાં એમણે ઓલ આઉટ કર્યા છે. This is very very એમને સરપ્રાઇઝિંગ. એના બોલર્સ તમે રમી નથી શકતા, તમે સ્પિન બોલિંગ નથી રમી શકતા. શું થયું છે ટીમને? તો ટીમમાં ક્યાંક ને ક્યાંક સ્પિન બોલિંગ રમવાની અક્ષમતા પણ ક્યાંક દેખાઈ આવી છે. અમુક ખેલાડીઓ રમ્યા, તમે એની બેટિંગ જોઈ, પણ overall thickness of the runs જોવા ના મળ્યા. 50 ઓવરની મેચમાં તમે કમસે કમ 350 સ્કોર તમે મૂકી શકો, પણ એ સ્કોર જોવા મળ્યો નથી. હંમેશા બાંધીને રાખ્યા છે બેટ્સમેનને અને એનો વિકેટો પણ લીધી છે. એટલે આ એક બહુ મહત્ત્વની વસ્તુ છે કે શ્રીલંકાના બોલર્સે વિકેટો પણ લીધી છે અને બાંધીને પણ રાખ્યા છે અને એના કારણે જ એ લોકો સક્ષમ છે કે હા, એ જીતી શકે છે. બીજું એક અગત્યનું ફેક્ટર અહીંયા એ પણ બને, T20 શ્રેણી આપણે હારી ગયા ત્યારે કહેતા હતા કે કોચ ઉપર બધી આધાર છે. Again I'll come to that કે ભાઈ, કોચ કોણ છે? સનત જયસૂર્યાનો કોચ છે. Sanath Jayasuriya is most dangerous batsman of that era અને એનો કોચ છે. એટલે કહેતા કે ભાઈ, attack is the best defence. તો attack is the best defence જ્યારે એમણે એમની ટીમને કર્યો અને એ લોકો સફળ થયા, તો ભારત પણ એ રણનીતિ રાખવી પડશે કે કઈ રીતે આપણે આમને ટેકલ કરી શકીએ છીએ. બહુ ઇમ્પોર્ટન્ટ છે કે તમે જો એને psychological, actually it is all psychological, બાકી તો બધાની પાસે રેકોર્ડ છે કે બધાએ સારામાં સારું પ્રદર્શન કર્યું. તો અહીંયા એક બધાનો પ્રયત્ન જોઈશે અને સાથે સાથે જે વચ્ચેના ખેલાડીઓની નિષ્ફળતા જે ભારતને નડી રહી છે, હું માનું છું કે એમાં દુરસ્તી કરવાની જરૂર ચોક્કસ દેખાઈ આવે છે.
બિલકુલ, સાયકોલોજીકલ એક સૌથી મહત્વની વસ્તુ દર્શક મિત્રો સામે આવી રહી છે. અને રેકોર્ડની દ્રષ્ટિએ જો વાત કરીએ તો રેકોર્ડની દ્રષ્ટિએ ભારતના ખેલાડીઓ સમૃદ્ધ છે અને ભારતની ટીમ પણ સમૃદ્ધ છે અને એ સાયકોલોજી, એ ફ્રીડમ ક્યાંક કોચ પણ ડ્રેસિંગ રૂમમાં બતાવશે, જે રીતે અશોકભાઈએ વાતચીત કરી એવી આશા આપણે રાખીએ છીએ. અને ત્રીજી વન ડે છે, ભારત શ્રેણી ના હારે, એટલીસ્ટ સરભર થાય એવી આશા અને અપેક્ષા સાથે કાર્યક્રમને પૂર્ણ કરીશું અહીંયા. અને એ જ આપણે વિચારીશું કે ત્રીજી વનડેમાં ભારતના ખેલાડીઓ કરતબ બતાવે, પ્રદર્શન બતાવે અને એટલીસ્ટ શ્રેણી સરભર થઈ જાય. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ આપનો આભાર.
Thank you, thank you.
દર્શક મિત્રો, Playground the sports શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.